ભેંતની તેડ તો ગારાથી હોંધીએ, મોયલીને ચમ કરી હોંધવી? ઊંઘનારો લોંબુ ને પછડી ટૂંકી, આમ ટૂંટી તે રાત ચમ કાઢી કુણાલ?
હા હા હા.
ઊંઘનારું લોંબુ ને પછડી ટૂંકી, આમ ટૂંટીએ તે રાત ચમ કાઢવી? ને તોય મને એમ પ્રણવ, તોય મને એમ કોક ઉપા કરીએ જો થોડા ઘણા ફેર કોઈ થાય. નિતેશ, તોય મને એમ કોક ઉપા કરીએ જો થોડા ઘણા ફેર કોઈ થાય, પણ એટલામાં તેડ તો બાકોરું થઈ જઈ, હું હું નાખું તો એ પૂરાય.
વાહ. હા. અરે વાહ વાહ. વાહ.
તોય મને એમ પ્રયત્ન કરી જોઈએ, તોય મને એમ કોક ઉપા કરીએ તો થોડા ઘણા ફેર કોઈ થાય, પણ એટલામાં તેડ તો બાકુર થઈ જઈ, હું હું નાખું તો એ પૂરાય. ન દનિયોના કીધા તારો રાશો ભરું હું. દુનિયાના કહેવાથી તારો વિશ્વાસ રાખ્યો, દનિયોના કીધા તારો રાશો ભરું હું, હવે તન જ લાજ જોઈ આવવી. મેં સાંભળ્યું સાહેબ કે હૌના તો લેખ તમે લખો લલાટે, પણ મારા લશા તમે ઓશે.
વાહ.
લેખ અહીંયા લખાય કે હથેળીમાં લખાય ને? હૌના તો લેખ તમે લખો લલાટે, પણ મારા લશા તમે ઓશે. ને કાપાય પાસા એવા પાડ્યા, કાપાય પાસા એવા પાડ્યા કે માર ચોમાહું રહે બાર માસે.
ક્યા બાત હૈ, વાહ. ક્યા બાત.
હૌના તો લેખ તમે લખો લલાટે, પણ મારા લશા તમે ઓશે. ને કાપાય પાસા એવા પાડ્યા કે માર ચોમાહું રહે બાર માસે. ને ઓશોનો પોણી તો પાતાળે ઠેલ્યો.
હા હા.
ઓશોનો પોણી તો પા ત્યાં સુધી પાણી જ હોય છે, આવે પછી આંસુ થાય છે, અંદર હોય તો માત્ર પાણી હોય છે. ઓશોનો પોણી તો પાતાળે ઠેલ્યો, એ આવે એવી રાશ ચોથી લાવવી. રાશ મતલબ જાડી દોરડી.
હા.
ઓશોનો પોણી તો પાતાળે ઠેલ્યો, એ આવે એવી રાશ ચોથી લાવવી. અને છેલ્લે કે હારી થાચીને મિતો મરણ મનાયું. દાસીભાઈ, હારી થાચીને મિતો મરણ મનાયું કે આપણે જ આપણો ફોડવો, આપણું કલ્યાણ કરવા કોઈ નહીં આવે.
વાહ.
હારી થાચીને મિતો મરણ મનાયું કે આપણે જ આપણો ફોડવો, પણ આ બધું ગણ્યું તો ઘડી બે ઘડી પછી મન હાથે માથો રોજ ફોડવો.
વાહ વાહ વાહ.
હારી થાચીને મિતો મરણ મનાયું કે આપણે જ આપણો ફોડવો, પણ આ બધું ગણ્યું તો ઘડી બે ઘડી પછી મન હાથે માથો રોજ ફોડવો. એ કાઠો થઈ પીડ્યા મેં ભોમો ભંડારી, મજબૂત મન કરી પીડા મેં દાટી દીધી. કાઠોથી પીડ્યા મેં ભોમો ભંડારી, તોય દેખાય તો ચમની હંતાડવી.
વાહ.
કાઠોથી પીડ્યા મેં ભોમો ભંડારી, તોય દેખાય તો ચમની હંતાડવી. તે ભેંતની તેડ તો ગારાથી હોંધીએ, આ મોહિનીને ચમ કરી હોંધવી? ઊંઘનારું લોંબુ ને પછીડી ટૂંકી, આમ ટૂંટીએ તો રાત ચમ કાઢવી.
વાહ.